હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને જ ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના. ખૂબ જ સુંદર ગણપતિજીનું પારણિયું નીચે લખીને મેં આપેલું છે. એક સાથે બે ભજન છે, એક પારણિયું છે અને એક ભજન છે. તો પારણિયું અને ભજન પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય વિઘ્નહર્તા ગણપતિ દાદા, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ઝૂલો ઝૂલો ને શિવજીના બાળ, ગજાનંદ ઝૂલો ને હે ઝૂલો ઝૂલો ને શિવજીના બાળ, ગજાનંદ ઝૂલો ને તમને ઝૂલાવે પાર્વતી માત, ગજાનંદ ઝૂલો ને તમને ઝૂલાવે પાર્વતી માત, ગજાનંદ ઝૂલો ને હે ઝૂલો ઝૂલો ને શિવજીના બાળ, ગજાનંદ ઝૂલો ને. લાલ પીળા બાજોટે બેસાડું તમને, લાલ પીળા બાજોટે બેસાડું તમને, વળી અક્ષતને ચંદન ચડાવું તમને, વળી અક્ષતને ચંદન ચડાવું તમને, પછી પહેરાવું ફૂલડા હાર, ગજાનંદ ઝૂલો ને હું તો પછી પહેરાવું તો ફૂલડાનો હાર, ગજાનંદ ઝૂલો ને તમે ઝૂલો ને શિવજીના બાળ, ગજાનંદ ઝૂલો ને તમને ઝૂલાવે પાર્વતી માત, ગજાનંદ ઝૂલો ને. લાડુ સુરમાના તમને બહુ રે ભાવતા, લાડુ સુરમાના તમને બહુ જ ભાવતા, સિદ્ધિને તમે સાથે રે લાવતા, રીધિ સિદ્ધિને તમે સાથે રે લાવતા, કે તમે જમો ને ઉમિયાના બાળ, ગજાનંદ ઝૂલો ને તમે જમો ને ઉમિયાના બાળ, ગજાનંદ ઝૂલો ને ઝૂલો ઝૂલો ને શિવજીના બાળ, ગજાનંદ ઝૂલો ને તમને ઝૂલાવે પાર્વતી માત, ગજાનંદ ઝૂલો ને. વાહન ઉંદર ઉપર કેવા સોહાવ તમે, વાહન ઉંદર ઉપર કેવા સોહાવત, એના સુખ તણો તો સાગર છલકાય છે, એનો તે સુખ તણો સાગર છલકાય. શુભ કાર્યોમાં પ્રથમ પૂજાવ, ગજાનંદ ઝૂલો ને તમે શુભ કાર્યોમાં પહેલા પૂજાવ, ગજાનંદ ઝૂલો ને ઝૂલો ઝૂલો ને શિવજીના બાળ, ગજાનંદ ઝૂલો ને તમને ઝૂલાવે પાર્વતી માત, ગજાનંદ ઝૂલો ને.
ભક્તજનો તો તમને સ્નેહથી વિનવે, ગુણ ગાઈને તમને સ્નેહથી વિનવે, દર્શન માગે તમારા બાળ... ગજાનંદ ઝૂલોને દર્શન માગે તમારા બાળ... ગજાનંદ ઝૂલોને ઝૂલો ઝૂલોને શિવજીના બાળ... ગજાનંદ ઝૂલોને તમને ઝૂલાવે પાર્વતી માત... ગજાનંદ ઝૂલોને. હાલો મારી સહિયરો ગણપતિની ધૂનમાં, હાલો મારી સહિયરો ગણપતિની ધૂનમાં, ગણપતિની ધૂનમાં ને ગજાનંદની ધૂનમાં, ગણપતિની ધૂનમાં ને ગજાનંદની ધૂનમાં. અમારા ગણપતિ માથે મુકુટ પહેરે છે, અમારા ગણપતિ માથે મુકુટ પહેરે છે, માથે મુકુટ પહેરે એ તો લાગે છે રૂપાળા, મુકુટ પહેરે ને એ તો લાગે છે રૂપાળા. તમે આઘા રહીને જોજો, તમે પાછા રહીને જોજો, આઘા રહીને જોજો, તમે પાછા રહીને જોજો, દાદાને રે લાગશે તમારી નજરું, દાદાને નજરું લાગશે તમારી. હાલો મારી સહિયરો ગણપતિની ધૂનમાં, ગણપતિની ધૂનમાં ને ગજાનંદની ધૂનમાં. અમારા ગણપતિને મોટું મોટું પેટ છે, મોટું મોટું પેટ પણ લાગે છે રૂપાળા, મોટું મોટું પેટ પણ લાગે છે રૂપાળા. તમે આઘા રહીને જોજો, તમે પાછા રહીને જોજો, દાદાને રે નજરું લાગશે તમારી. હાલો મારી સહિયરો ગણપતિની ધૂનમાં, ગણપતિની ધૂનમાં ને ગજાનંદની ધૂનમાં. અમારા ગણપતિને સુપડા જેવા કાન છે, સુપડા જેવા કાન છે પણ લાગે છે રૂપાળા, સુપડા જેવા કાન છે પણ લાગે છે રૂપાળા. તમે આઘા રહીને જોજો રે, તમે પાછા રહીને જોજો રે, દાદાને રે નજર લાગશે તમારી. હાલો મારી સહિયરો ગણપતિની ધૂનમાં, હાલો મારી સહિયરો ગણપતિની ધૂનમાં, ગણપતિની ધૂનમાં ને ગજાનંદની ધૂનમાં.
અમારા ગણપતિને લાંબી લાંબી સૂંઢ છે, લાંબી લાંબી સૂંઢ છે, પણ લાગે છે રૂપાળા. આઘા રહીને જોજો રે તમે પાછા રહીને જોજો, દાદાને રે નજરું લાગશે તમારી. હાલો મારી સહિયરો ગણપતિની ધૂનમાં, ગણપતિની ધૂન મને ગજાનંદની ધૂનમાં. અમારા ગણપતિ તો અમદાવાદમાં આવે, અમારા ગણપતિ તો અમદાવાદમાં આવે. અમદાવાદમાં આવ્યા ને લાગે છે રૂપાળા, અમદાવાદમાં આવ્યા ને લાગે છે રૂપાળા. તમે આઘા રહીને જોજો, પાસા રહીને રમજો, તમે આઘા રહીને રમજો, તમે પાછા રહીને રમજો. દાદાને તો આનંદ બહુ જ આવશે. હાલો મારી સહિયરો ગણપતિની ધૂનમાં, હાલો મારી સહિયરો ગણપતિની ધૂનમાં. ગણપતિની ધૂન મને ગજાનંદની ધૂનમાં, ગણપતિની ધૂન મને ગજાનંદની ધૂનમાં. હાલો મારી સહિયરો ગણપતિની ધૂનમાં, હાલો મારી સહિયરો ગણપતિની ધૂનમાં. ગણપતિની ધૂન મને ગજાનંદની ધૂનમાં, ગણપતિની ધૂન મને ગજાનંદની ધૂનમાં.